દાદરાનગર હવેલીના સેલવાસમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. નરોલી વિસ્તારમાં આવેલી દમણગંગા નદીમાં એક કોલેજિયન વિદ્યાર્થીએ મોતની છલાંગ લગાવી હતી. આત્મહત્યા કરનાર મૃતક યુવાનની ઓળખ કુલદીપ પરમાર તરીકે થઈ છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કુલદીપ અને તેની માતા વચ્ચે કોઈક મુદ્દે તીવ્ર બોલાચાલી થઈ હતી. આ ઘટના બાદ કુલદીપે તેની માતાને ફોન કર્યો હતો અને ત્યારબાદ નદીમાં છલાંગ લગાવી દીધી હતી. સ્થાનિક લોકોએ યુવકને નદીમાં કૂદતા જોયા બાદ તરત જ સેલવાસ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જોકે કલાકોની જહેમત બાદ નદીમાંથી કુલદીપનો મૃતદેહ બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. સેલવાસ પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આત્મહત્યા પાછળના ચોક્કસ કારણો જાણવા માટે વિસ્તૃત તપાસ શરૂ કરી છે. પોલીસ યુવકના પરિવારજનો અને મિત્રોની પૂછપરછ કરી રહ્યું છે, જેથી આ કરુણ ઘટના પાછળનું સાચું કારણ જાણી શકાય. વલસાડના વશિયર ગામમાં આવેલા ડીમાર્ટ નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો. વેગેનાર કાર ચાલકે અચાનક ટર્ન મારી રસ્તો ક્રોસ કરવા જતાં કાર, બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષામાં સવાર ત્રણ પેસેન્જરોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. વલસાડના વશિયર ગામના પારનેરા વલસાડ રોડ પર આવેલા ડીમાર્ટ નજીક ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ WagonR car number GJ 21 CA 8993ના ચાલકે વલસાડથી પારનેરા તરફ જવાના માર્ગ પરથી પારનેરાથી વલસાડ તરફ આવતા માર્ગ પર અચાનક જ ટર્ન મારી દેતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં વેગેનાર કારના ચાલકે અચાનક ટર્ન મારી દેતા પારનેરા તરફથી આવતી બાઇક અને પેસેન્જર ભરેલી રિક્ષા અથડાઈ ગઈ હતી. આ ટ્રિપલ અકસ્માતની ઘટનામાં યામાહા કંપનીની R 15 bike number GJ 15 DP 5245 પર સવાર બે યુવકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જો કે બાઇકમાં ભારે નુકસાન સર્જાયું હતું અને પારડી તરફથી ત્રણ પેસેન્જર ભરીને વલસાડ આવી રહેલી રિક્ષા નંબર GJ 15 Y 3994 સાથે પણ અકસ્માત સર્જાતા રિક્ષા ચાલક અને સવાર ત્રણ પેસેન્જરોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતની ઘટનાની જાણ 108 અને રૂરલ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઈજાગ્રસ્ત પેસેન્જરોને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ટ્રિપલ અકસ્માત થતાં પારનેરા વલસાડ રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે રૂરલ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી અકસ્માત સર્જાયેલા વાહનોને સાઈડે કરાવી રસ્તો ચાલુ કરાવ્યો હતો.
વાપીમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા કાઢીને ભાગતો આરોપી ઝડપાયો. વાપી ગુંજન પોલીસ ચોકી સામે એટીએમમાં રૂપિયા કાઢવા ગયેલા સેલવાસના યુવક પાસેથી એટીએમ કાર્ડ બદલી રૂપિયા 15,000 કાઢી છેતરપિંડી કરનાર આરોપીઓ કાર લઈને મુંબઈ ભાગે તે પહેલાં પોલીસે હાઈવે ઉપર કારને અટકાવી એકને ઝડપી પાડ્યો હતો. સેલવાસના ઉલટન ફળિયા ખાતે રહેતા નિખિલ મુન્ના ગુપ્તાના પિતાનું હાર્ટનું ઓપરેશન વાપી 21st century હોસ્પિટલમાં હોય 20મી જાન્યુઆરી માતાએ તેને એટીએમ કાર્ડ આપી 5000 રૂપિયા કાઢી લાવવા જણાવ્યું હતું, જેથી નિખિલ મામાના છોકરા સાથે ગુંજન પોલીસ ચોકીની સામે આવેલ યુનિયન બેંકના એટીએમમાં કેબિનમાં ગયો હતો. કાર્ડ નાખી પાસવર્ડ નાખતા એક ઈસમ અંદર આવ્યો હતો અને આરામ સે રૂપિયા નિકલેગા કહેતા બીજો ઈસમ કાર્ડ સાફ કરી દેતા હું કહી કપડાથી કાર્ડ સાફ કરી પરત આપીને બંને ત્યાંથી જતા રહ્યા હતા. પાછળથી કાર્ડ બદલી ગયા હોવાનું જણાયું હતું. જે બાદ થોડા થોડા કરી રૂપિયા 15,000 ઈસમોએ કાઢી લેતા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હતી. કાર્ડ બદલનાર ત્રણ આરોપીઓ i20 car number MH 12 PC 6134 લઈને મુંબઈ તરફ ભાગી રહ્યા હતા, ત્યારે જીઆઈડીસી પોલીસે યુપીએલ બ્રિજ ચડતા પહેલા કારને ટ્રાફિકમાં અટકાવતા બે ઈસમો નાસી છૂટ્યા હતા. પોલીસે કારમાંથી આરોપી દિનેશ ઉર્ફે દિનુ ભીમરાવ સુરડકર, ઉંમર વર્ષ 28, રહે ઉલ્લાસનગર, તાલુકા કલ્યાણ, જિલ્લા થાણે, મુંબઈની ધરપકડ કરી તેની પાસેથી રોકડા રૂપિયા 37,050 તથા જુદી જુદી બેંકોના 14 એટીએમ કાર્ડ અને કાર મળી કુલ રૂપિયા 3,37,050નો મુદ્દામાલ કબજે કર્યો છે. મેટ્રો સિટીમાં ચાલતી દારૂની ડિલિવરી જેવી ખેપ હવે વાપીમાં પણ. નવી નક્કોર સ્કોર્પિયો કારમાં મહિલા આવી હતી વિલકેશ નામના શખ્સને બિયરનો જથ્થો આપવા અને જીઆઈડીસી પોલીસે બંનેને દબોચી લીધા. વાપીના ચલા વિસ્તારમાં આવેલા સ્ટાર જ્વેલ્સમાં રહેતી હેતલ જીતેન્દ્ર આશર નામની મહિલા પોતાની નવી નક્કોર સ્કોર્પિયો કારમાં બિયરનો જથ્થો ભરી વાપીના કુંભારવાડ વિસ્તારમાં રહેતા અને મૂળ રાજસ્થાનના પાલી જિલ્લાના સેવાડી ગામના રહીશ એવા વિલકેશ પ્રવીણકુમાર મહેતાને વાપી જીઆઈડીસી ચાર રસ્તા નજીક આવેલ વીઆઈ હોલની સામેના રોડ ઉપર આપવા આવી હતી. જે બાતમી આધારે જીઆઈડીસી પોલીસે મહિલા સહિત બિયરનો જથ્થો ખરીદનાર વિલકેશ મહેતાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. પ્રોહિબિશનના આ કેસમાં પોલીસે બિયર અને નવી નક્કોર સ્કોર્પિયો કાર મળી કુલ 15,07,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટનાએ મેટ્રો સિટીમાં દારૂની થતી હોમ ડિલિવરીના કિસ્સાને તાજો કર્યો છે. આ અંગે વધુ મળતી વિગતો મુજબ વાપી જીઆઈડીસી પોલીસ મથકના પીસી હારીસ કામરૂન ખાન અને એચસી યોગેશ પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેઓને બાતમી મળી હતી કે વાપીના વીઆઈ હોલ નજીક રોડ સાઇડમાં એક GJ 15 CQ 2312 નંબરની નવી નક્કોર સ્કોર્પિયો કાર પાર્ક થયેલ છે. કારમાં એક મહિલા અને પુરુષ બેસેલા છે, તેમજ કારમાં બિયરના ટીન પણ ભરેલા છે. આ બાતમી બાદ મહિલા કોન્સ્ટેબલને સાથે લઈ વીઆઈ હોલ સામેના રોડ પર પાર્ક કરેલ કાળા કલરની નવી નક્કોર સ્કોર્પિયોમાં બેસેલા બંને મહિલા પુરુષની પૂછપરછ કરી હતી.
અને કારમાં તપાસ કરતા કારની સીટના પાછળના ભાગેથી 3 બોક્સ બિયરના ટીન મળી આવ્યા હતા. કુલ 72 નંગ બિયરના ટીનનો જથ્થો અને 15 લાખની કાર સહિત કુલ 15,07,200નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પૂછપરછમાં દારૂની ખેપ મારનારી અને ગ્રાહકને દારૂ પહોંચાડવા આવેલી મહિલાએ જણાવ્યું હતું કે તે આ બિયરનો જથ્થો દમણની અલગ અલગ વાઇન શોપમાંથી લાવી હતી અને તે જથ્થો વિલકેશ મહેતા નામના શખ્સને આપવા આવી હતી. હાલ સમગ્ર મામલે વાપી જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ શહેરના અબ્રામાના મણિબાગ ખાતે ડમ્પર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ડમ્પર ધડાકાભેર વૃક્ષ સાથે અથડાતા વીજ પોલ પણ તોડી નાખ્યો. વલસાડ શહેરના અબ્રામામાં આવેલ મણિબાગ સોસાયટી પાસે ડમ્પર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વૃક્ષ સાથે અથડાવ્યા બાદ વીજ પોલ સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પર ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડના અબ્રામા મણિબાગ સોસાયટી પાસે ડમ્પર નંબર GJ 21 V 1837ના ચાલકે પૂર ઝડપે ડમ્પરને હંકારી લાવી સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રસ્તાના બાજુમાં આવેલ મોટું ઝાડ તથા વીજપોલ સાથે અથડાવી અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વીજ પોલ તૂટી જતા અબ્રામા વિસ્તારમાં વીજ પ્રવાહ બંધ થઈ ગયો હતો. અકસ્માતની ઘટના અંગેની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ અકસ્માતમાં કોઈને પણ ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ વીજપોલ અને નજીકમાં આવેલું એક ઘરના પતરા તૂટી જતા નુકસાન થયું હતું. હાલ તો વીજ કંપનીના કર્મચારીઓએ ઘટના સ્થળે પહોંચી વીજ પ્રવાહ ફરી ચાલુ કરવાની કામગીરીમાં જોતરાઈ ગયા છે. ઉમરગામમાં આદિવાસી સમાજના પ્રશ્નો અંગે મામલતદારને આવેદનપત્ર આપ્યું. ઉમરગામ તાલુકાના ગામડાઓમાં સામાજિક અને આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહેલા આદિવાસી સમાજે સરકારી નીતિઓ સામે નારાજગી વ્યક્ત કરી છે. આ બાબતે રાજ્યપાલને સંબોધીને ઉમરગામ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું. આવેદનપત્રમાં આદિવાસી સમાજે મહત્વની માંગણીઓ રાખી છે, જેમાં મુખ્યત્વે સ્થાનિક લોકોને કંપનીઓમાં 80% રોજગારી આપવા, કામદારોને લઘુત્તમ વેતન, પીએફ, મેડિકલ જેવી સુવિધાઓ અપાવવી, ગૌચરણની જમીન ઉદ્યોગો દ્વારા સંપાદિત ન થાય તે માટે સરકારી પરિપત્ર રદ કરવો, ગામતળ અને સરકારી જમીન પર વર્ષોથી રહેતા લોકોને જમીન નામે કરવી, ઉમરગામ જીઆઈડીસી દ્વારા સંપાદિત કરેલી પરંતુ હેતુપૂર્ણ ન થયેલી જમીન ખેડૂતોને પાછી રીગ્રાન્ટ કરવી. આ આવેદન પ્રદાન કરવા પૂર્વ ઉમરગામના આદિવાસી સમાજે રેલીનું આયોજન પણ કર્યું હતું. આ રેલીને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને જયેશ બર્ફીનાના નેતૃત્વમાં દબાવપૂર્વક આગળ ધપાવવામાં આવી હતી. સમાજના આગેવાનોની ઉપસ્થિતિ આ અવસરે જોવા મળી હતી. આ અવસરે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને અનેક આગેવાનો ઉમરગામ અકરા મારુતિ ખાતે એકત્રિત થયા હતા. દાદરાનગર હવેલીના પ્રભુભાઈ ટોકિયા, ભિલાડના યુવા અગ્રણી મિતેશ પટેલ, લક્ષી ધોડી અને મમકવાડના અશોક ધોડી સહિતના આગેવાનોએ પોતાની ઉપસ્થિતિથી આદિવાસી સમાજને મજબૂત સહારો આપ્યો.
આદિવાસી સમાજે સરકાર સમક્ષ તાત્કાલિક આ સમસ્યાઓનું સમાધાન લાવવાની માંગ કરી છે. તેમની રેલી અને આવેદનપત્ર દ્વારા સમાજના પ્રજાહિત માટેની જાગૃતિ અને સંકલ્પ સ્પષ્ટ જોવા મળ્યો છે. અંતે પ્રશ્ન એ છે કે સરકાર આદિવાસી સમાજની માંગણીઓ પર ક્યારે અને કેવી રીતે પગલાં લેશે? પારડીના કલસર ગામેથી ઝેરી કોબરા નાગનું રેસ્ક્યુ કરાયું. પારડી તાલુકાના કલસર ગામેથી ઝેરી કોબરા નાગનું વાઇલ્ડ લાઇફ ટીમે રેસ્ક્યુ કરીને પારડી ખાતે જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના કલસર ગામના આહિર ફળિયામાં રહેતા સુભાષભાઈ મોહનભાઈ પટેલના ઘર નજીક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ જોવા મળતા તરત જ Wild Life Rescue Trust Navsari, Pardi, Udvada, કીકલાના wild life rescuers જિજ્ઞેશભાઈ નાયકાને ટેલિફોનિક જાણ કરતા તાત્કાલિક જતીનભાઈ પટેલ સાથે જ જિજ્ઞેશભાઈ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઝેરી કોબરા નાગનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી પારડી વન વિભાગને જાણ કરી કોબરા નાગ ફોરેસ્ટ એરિયામાં મુક્ત કર્યો હતો. તમારા ઘરમાં કે આજુબાજુ વિસ્તારમાં પણ વન્યજીવો, સાપ અને અજગર જેવા પ્રાણીઓ જોવા મળે તો તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટે જિજ્ઞેશભાઈ નાયકાનો નંબર 9925912228 પર સંપર્ક કરવો.